કી કરતી કી જંગલ ઓ ધક્કો આલે છે. તો ગાઈઝ, અમે પેટ્રોલ પંપે આવી ગયા. तो गाइस, बहुत ही बहुत ही फास्ट વરસાદ પડે યાર, ભયંકર વાળો. આ તો ઓ તેરી જોર વરસાદ પડે है.
દોર ભરત પડે મોટા મોટા નોટા.
तो गाइस, एक बार फिर से स्वागत है નવા વ્લોગમાં. તો અબાર હું હતો છત ઉપર, હવે પાણી ભરાઈ રહ્યું છે. તમે જો, બારિશ લગભગ 24-48 ઘંટા થકી લગાતાર ચાલુ તો થી, પર આમ કે મતલબ મોસમ પૂરો બનેલો है, ઠીક હે. આ જો વાદળો વાદળો આમ સાફ સવાયેલો હી, બાકી ઊભો જ થઈ રહેતો. થોડી વારમાં આવે, થોડી વાર જાય, થોડી વાર આવે, પણ 48 ઘંટા થઈ ગયા લગભગ ફૂલ વરસાદ પડે છે. તો ચલો હેડો, હમણાં આપણે જવાનું હોય પેટ્રોલ પંપી ડીઝલ લેવા, જેમ કે આ ટ્રેક્ટર છે ની, એને ટ્રેક્ટરમાં ખતમ થઈ ગયું છે ની લાવવી પડે આપણે સાર ભેહો બદલે, ઠીક છે. તો હમણાં હું નહીં પેટ્રોલ પંપે ડીઝલ લેવા, તો ચલો. ઓ ધક્કો આલે છે. તો ગાઈઝ, અમે પેટ્રોલ પંપે આવી ગયા. આ નવો પેટ્રોલ પંપ ખુલ્યો છે મારા ભાઈ, તો આપણે આમાં લેવાનું. તો અમે સંજન બે આવ્યા હતા ભાઈ પેટ્રોલ પંપે. તો ચલો હેડો અમે.
ઓણે ગલત કરી, ઓણે પા ઉતરાતા નહીં વાળી શકતો જો.
ઓ યાર શીટ, ગાંડા લોકી.
મગજ જ નહીં આવી રે એના ડ્રાઈવર.
હું અહીં વાળા વાલીઓ તો અમને જતું હતું ડાયરેક્ટ. હું મેં ડાળી ચડાવી દીધું.
આ તો કોસો ગાડી શું કે ગાડીઓના રેઝા બોધ રેઝા.
વડા 202 લીટર.
હલવાણા પેલા હલવાણા પર.
રસ્તા જામ હો ગયા, ટેન્કર ઉલટા હો ગયા. જેટલા વખત હોય આવો ને એટલા વખત કચોરી ખાવી પડે છે ના, હર ટાઈમ નિયમ બની ગયો. આ કચોરી પોઈન્ટ है हमारे. ये કચોરી મરચે કે સાથ. પુરાન પુરાન ટ્રેક્ટર લઈને ચો નહીં રહ્યો. સાલ લેવા સાલ કર, ચીએમ સાલ થાય કરજે કડા ચીએમ થાય કર. હા હા, ટોપમાં મારવું પડે. હે ડીન દિન, અરે હે ડીજન ઓલે રાઈડર આવે. અરે વાહ. હમણાં જસ્ટ આપણે આવી ગયા ઘેર, ઠીક હે. હમણાં ઘેર આવીને અમે ડીઝલ નાખી દીધું આમાં અને હવે વાઢવાનું કામ ચાલુ. આ જો આવે હે કોઈ? હે બીક લાગે? ઊભી રાખી દેજે કોઈ આવે તો.
તો ગાઈસ, કમ્પ્લીટ આપણે બહાર મેલ દીધા ટ્રેક્ટર ઉપર અને અમે જઈએ આપણે ઘેર, ઠીક હે. હે આગળ આગળ ડ્રાઈવર સાહેબ ભાઈ, અલે પોલીસ ઇન્સ્પેક્ટર. તો ચલો, અમે આ બાર હાર તો કમ્પ્લીટ સાર મેં લાગી ટ્રેક્ટર પર, અમે જઈએ આપણે ઘેર. ચલો. તીજંગ કરતી તીજંગ
એવું કરતી, એવું કરવા કરતી, હા નથી કરતી.
તીજા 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 તીજંગ કરતી અંગે કડે ના ફેરતી કે તું ફેરતી કે.
કફી કરતા કભી કબ.
હમણાં આપણે આવી ગયા સાલીની ઘેર. તમે જોયું, પેટ્રોલ પંપ બી જતા ડીઝલ લેવા અને હમણાં હું નહીં રહ્યો હું આપણે જવાનું હે પીઠ બાજારના અંદર ગાડીની સર્વિસ કરાવવા. જેમ કે દેખો, આ ગાડી જીરી આપણે બી અંબાજી, ઠીક હે. તો એને પહેલી સર્વિસ કરાવવી જરૂરી છે. તો હમણાં હું જાઉં સર્વિસ કરાવવા ગાડીની. તો ચલો, અને હું તારીખે અંબાજી જાઉં એ તો ખબર પડે તમને, ડેટ ફિક્સ છે પર ઠીક હે તો તમને. <laughs> તો ચલો, અમે આપણે જઈએ. થોડી હેર સ્ટાઇલ કરી દઈએ આપણે, ઠીક હે. હા, થોડું કટિંગ કરવી પડે हमारे પાસે. हाँ, पीछे और इतना મસ્ત. તો ગાઈસ, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. આપણે જસ્ટ પીઠી આવ્યા હતા ગાડીની સર્વિસ કરાવવા, પણ આ તો હોય જોરદાર વરસાદ પડે યાર. મેં તો ખાલી વાળસ કપાઈ રહ્યો હું તો
આજે તો ફૂલ બારિશ આવી. મોટા ગાડી આજે.
હાડ મેલ દીધી આજે તો. રેડલી જવું હોય તો જવું હે, ડાબાડી ખાવી હોય તો. ગાઈસ, बहुत ही बहुत ही फास्ट વરસાદ પડે યાર, ભયંકર વાળો. આ તો ઓ તેરી જોર વરસાદ પડે હે.
દોડ ભરત પડે મોટા મોટા ટોટા.
લે, દાલ બાટી ખાવી હે તારે?
લેડ.
લેડો, ઓર્ડર આલ દે, બસ કેન્સલ નહીં થાય હો, એ કીધું બસ. ચલો, દાલ બાટી ખાઈ લઈએ આપણે, દાલ બાટી. ચલો.
ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી. તો ગાઈઝ, પાવરફુલ વરસાદ પડતો અમે જોણી કે અમે વિચાર્યું કે આપણે કતિક નાસ્તો કરી લઈએ, નાસ્તો નહીં, ખાવાસ ખાઈ લઈએ ડાયરેક્ટ. તો હમણાં દાલ બાટીનો ઓર્ડર આલ્યો હોય, ઓય આવીને આજે જ કોમ કર્યું. બાયણે વરસાદ પડે તો બહુ ભયંકર વાળો આજો તાબડતોડ પડે. હવે એટલા આમ દાલ બાટી આવે એટલા હું કતિક ફોટોશૂટ કરતા અમે. આ જોધપુર મિસ્ટર ભંડાર હોટલ હે. દાલ ફ્રાય ડાયરેક્ટ ખાઈ લે, ડાયરેક્ટ ડાયરેક્ટ ખાઈ લે.
અરે ડાયરેક્ટ बहुत गरम है ભાઈ. આટલી બાટી યાર.
દાલ બાટી ખાઈને અહીં બેઠા, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ તો ઉપસ્થિત રહ્યો તો શું કરવાનું?
કોઈને મસ્ત બેહો વરાત રે તાણી તો
હે લફરું થઈ ગયું ભાઈ રે. દાલ બાટી એટલી ખાઈ જાય ને પેટ ફૂલી ગયું.
હડો હડો
ચલો, વરસાદ તો થી બંધ રહેવું, વરસાદ થી બંધ રહેવું.
ચાલ મારો ફટાફટ.
ઘણો બધો સમય લાગી ગયો બારી રીન પર અમે જવું જ પડે.
પૂરા ગલ્લો ઉભરા ઉતારે લેવા તો મને છોકરા ગરમ હે એટલે મારો
હું નહીં જવા દઉં ભાઈ, જવા દે યાર, મહેરબાની કરીને.
અરે હા, મેં બની નહીં ચાલે, એક પેપર નહીં ચાલે.